નમસ્કાર, જય સોમનાથ, જય દ્વારકાધીશ બધા વિદ્યાર્થી મિત્રોને. ધોરણ 10 ની અંદર મેટલ નોન મેટલ એટલે કે ધાતુ અધાતુ ચેપ્ટર નંબર 3 આપણે લઈને આવી ગયા છે. તો બધા વિદ્યાર્થીઓ લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં હો. પહેલા તો હવે આ ચેપ્ટરની અંદર પહેલા તો શું છે બેઝિક નોલેજ જોઈ લઈએ. બેઝિક આપણે 6, 7, 8 ની અંદર બધી વસ્તુ શીખતા આવ્યા, એ જ સામાન્ય અહીંયા જોવાનું છે આપણે. તો શું છે વળી ધાતુ ને અધાતુ? ધાતુ ને અધાતુ આપણે બધાને ખબર છે. ધાતુ કોને આપણે કહીએ, અધાતુ કોને કહીએ, કારણ કે 3-4 વખત રિપીટ થયું, અત્યારે એ પણ પાછું રિપીટ થશે. સામાન્ય રીતના હું તમને સમજાવું તો આ ચેપ્ટરની અંદર આપણે પહેલા તો છે ને ધાતુ અધાતુઓની ઓળખ મેળવીશું, એટલે કે ધાતુ કોણ છે, અધાતુ કોણ છે. હવે ધાતુ અને અધાતુમાં તો કે પહેલા તો એના જો ભૌતિક ગુણધર્મો વિશે આપણે ચર્ચા કરશું, ભૌતિક ગુણધર્મો, પછી રાસાયણિક. જો કે આ છે એ ધોરણ 6, 7, 8માં અથવા 9માં તમે આ ધોરણોમાં આના વિશે અભ્યાસ કરેલો જ છે, ભૌતિક અને રાસાયણિક ગુણધર્મો વિશે, પણ અહીંયા વધારે થોડુંક ડિટેલની અંદર જોશું. પછી ધાતુઓની વિશે આપણે વધારે ડિટેલની અંદર વધારે ઊંડાણપૂર્વક અભ્યાસ કરવાનો છે. તો એમાં ધાતુઓની અલગ અલગ પ્રક્રિયાઓ, કે ધાતુ રાસાયણિક ગુણધર્મો શું છે ધાતુઓનું અને ધાતુઓની પ્રક્રિયાઓ કઈ રીતના કોઈ અલગ અલગ ધાતુ સાથે ધાતુના અધાતુ સાથેની પ્રક્રિયા, આના વિશે ચર્ચા કરીશું. પછી તેની પ્રતિક્રિયા દર્શાવીશું. પ્રતિક્રિયા એટલે કે પ્રતિક્રિયા આપણે જોવાની છે કે કોઈ સામે તે રિએક્શન કઈ રીતના આપે, તરત રિએક્શન આપે, ધીમી રિએક્શન આપે, આવી બધી બાબતની ચર્ચા કરીશું. ને પ્લસની અંદર એક આપણે ધાતુઓનું જે આપણે નિષ્કર્ષણ મેળવે એટલે કે ધાતુની પ્રાપ્તિ, તો આ ધાતુઓની પ્રાપ્તિ કઈ રીતના થાય એના વિશે પણ અહીંયા ચર્ચા કરવાની છે. અને લાસ્ટ ટોપિક તમારો રહેશે શું? ક્ષારણ, જે તમારા ચેપ્ટર નંબર છે એ એકની અંદર આપણે એકથી બે ફકરાની અંદર જોયેલું છે. એના વિશે અહીંયા થોડુંક વધારે ડિટેલમાં જોવાનું છે. એટલે તમારા બે પ્રશ્નો, પેલા ચેપ્ટરનો પણ એક પ્રશ્ન અને આ ચેપ્ટરનો પણ એક પ્રશ્ન, બે પ્રશ્ન એકી સાથે સોલ્વ થતા જોવા મળશે. તો આવી રીતના આપણે અલગ અલગ જે ચેપ્ટરો છે એનો અભ્યાસ અહીંયા આપણે કરવાનો છે કે ભાઈ ટોપિક આધારિત કે ભાઈ ધાતુઓની સાથે પ્રક્રિયાઓ કઈ રીતના થાય, ધાતુ કઈ રીતના રિએક્ટ કરે એના વિશે ચર્ચા કરીશું. એના ભૌતિક ગુણધર્મો શું છે, રાસાયણિક ગુણધર્મો શું છે, એ પ્રાપ્ત કઈ રીતના થાય, કાચી ધાતુ કેવી હોય, કઈ રીતના મળે, ક્યાંથી મળે, એના વિશેની આપણે ડિટેલમાં ધાતુઓ વિશે બધું જોવાનું છે. ખાસ કરીને અધાતુઓની ઓળખ કઈ રીતના કરવી, ધાતુની ઓળખ કઈ રીતના કરવી, અધાતુઓમાં અર્ધ ધાતુઓ પણ આપણે જોવા મળશે, એના વિશે આપણે ધોરણ 9ની અંદર પહેલેથી જ અભ્યાસ કરેલો છે. તો અહીંયા ખાસ વધારે ડિટેલમાં આપણે જોવાનું છે, તો એના વિશેની ચર્ચા કરવાની છે. એમાં આપણે નોન મેટલ અને નોન મેટલ વિશેની વાત કરું છું. તમારે સ્ક્રીન ઉપર ધાતુઓના ફોટા જોવા મળે, અધાતુના જોવા મળે. આ ધાતુમાં લોખંડ છે, કોપર છે, લોખંડ છે, નિકલ છે, સિલ્વર છે અને અહીંયા ડાયમંડ છે, એટલે કે કાર્બનનો એક અણુ છે. પછી અપરરૂપ કહીએ આપણે, પછી ઓક્સિજન છે. અહીંયા પણ કાર્બનના બનેલ શું છે? કોલસો છે. પછી એક સિલિકોન છે જે સેમિકન્ડક્ટર તરીકે ઓળખાય અને બોરોન છે. આવા ધાતુઓ વિશે અને અધાતુઓ વિશે આપણે એમાં અભ્યાસ કરીશું. તો ધાતુઓના શરૂઆતથી પ્રસ્તાવનાની અંદર વાત કરીએ તો આપણે વ્યવહારિક જીવનમાં ધાતુ અને અધાતુ તો ઘણી જગ્યાએ ઉપયોગમાં લઈએ. તો તમે સામાન્ય રીતના હું તમને આ પેન કહું તો આ પેન છે એ અધાતુ છે, કારણ કે એની અંદર કોઈ ધાતુ તત્વ જોવા મળતો નથી. પણ એની જગ્યાએ જો કોઈ પણ હું લોખંડના સળિયાની વાત કરું તો એ પોતે ધાતુ તત્વ છે. તો હવે એ જ ધાતુ તત્વના ભૌતિક ગુણધર્મો, તો પહેલા સામાન્ય હું તમને એવું સમજાવીશ કે ભાઈ ધાતુ તત્વની ભૌતિક ને રાસાયણિક ગુણધર્મો કઈ રીતના. ભૌતિક એટલે શું પહેલા તો સમજો કે ભૌતિક છે, ભૌતિક ગુણધર્મો કઈ રીતના નક્કી થાય. તો ભૌતિક ગુણધર્મ સમજવું હોય ને તો એક સામાન્ય બાબતમાં હાવ સામાન્ય રીતના જોઈએ ને તો ભૌતિક ગુણધર્મ એટલે શું? તો કે જે ગુણધર્મની અંદર એટલે કે જે કોઈ પણ તમારી પાસે વસ્તુ છે એને અંદર જો કોઈ પણ જાતનો ફેરફાર થાય, કોઈ પણ જાતનો ફેરફાર, એને તમે નરી આંખે જોઈ લો ને કે ભાઈ હા જો આ ઘનમાંથી પ્રવાહી થયું, પ્રવાહીથી વાયુ થયું, આવો જે ફેરફાર થયો તો એને શું કહેશું તમે? ભૌતિક ગુણધર્મ કહેશું. હવે તમે જેટલા ભૌતિક ગુણધર્મો જોશો ને એની અંદર તમે તમારી આંખ વડે જોઈને એને તમે વેરીફાઈ કરી શકશો કે આ પહેલા આવું હતું ને અત્યારે આવું થઈ ગયું. તો આ વસ્તુને તમે જોઈ શકો. પણ જો સામાન્ય રીતના અહીંયા તમને હું પાણીની વાત કરું, પાણી છે એ પાણી છે એમાં H2 molecule હોય, એને તમે માનો કે ઘન અવસ્થામાં લીધું હોય તો તમે કઈ રીતના લખો? સોલિડ તરીકે લખો. પછી જો એને પ્રવાહી અવસ્થામાં લીધું કે ઓગળી ગયો તો આ જ પાણી છે એ શું જોવા મળશે? લિક્વિડ અવસ્થામાં. તો આ લિક્વિડ તમને મળ્યું એ શું થયું તમારું? તો કે ભાઈ ઘન ઘન હતું, આ પ્રવાહી. તો આ વસ્તુ તો સર આપણે જોઈ શકીએ કે હા આ ઘન હતું, પ્રવાહી હતું, જોઈ શકીએ. તો આ છે તમારો ભૌતિક ગુણધર્મ છે. પણ તમને આની અંદર એક વસ્તુ નોટ કરી શકો કે શું કે આના બંધારણમાં કોઈ જાતનો ફેરફાર નથી થયો પાણીના બંધારણમાં. એ જ રીતના સૂકા બરફની વાત કરીએ કે જે આપણે કાર્બન ડાયોક્સાઇડ છે એ સૂકા બરફ તરીકે પણ ઓળખે CO2, તો એ ગેસ તરીકે પણ હોય ને લિક્વિડ તરીકે, સોરી સોલિડ સ્વરૂપે પણ હોય, તો એના બંધારણમાં પણ કઈ રીતના કોઈ જાતનો ફેરફાર થતો જોવા મળતો નથી. તો આ એક વસ્તુ નોટ થાય કે એના બંધારણમાં કોઈ જાતનો ફેરફાર નહીં થાય, એની અવસ્થામાં ફેરફાર થાય તો એને આપણે ભૌતિક ગુણધર્મો કહીએ. પણ સાહેબ હવે રાસાયણિક ગુણધર્મની વાત કરીએ તો રાસાયણિક ગુણધર્મ છે ને રાસાયણિક ગુણધર્મો એમાં ફેરફાર થાય, એમાં જોવા મળે. જો એના વિશે આપણે આગળ ચર્ચા કરીશું એમાં તમને થોડુંક વધારે ખ્યાલ આવશે, પણ હું તમને સામાન્ય એક ઉદાહરણ આપું કે સોડિયમ છે ને, સોડિયમ ધાતુ, આ ધાતુ તરીકે વર્તે. હવે એની સાથે જો ક્લોરીનની પ્રક્રિયા કરવામાં આવે તો તે શું બનાવશે? NaCl. હવે આ ધાતુ છે, આ પ્રવાહી સ્વરૂપે પણ જોવા મળે અધાતુ તત્વ તરીકે. તો સામાન્ય રીતના એટલું તો તમે જોઈ શકો કે ધાતુ અને અધાતુ બંને જોડાઈને શું બનાવે? કે મીઠું બનાવે, નમક બનાવે. તો NaCl જે મીઠું બનાવ્યું તો એના બંધારણમાં ફેરફાર થયો કે પહેલા તે ધાતુ હતું અને અહીંયા તે પદાર્થમાં રૂપાંતરિત થયું. તો અહીંયા તને આ બંધારણમાં ફેરફાર થતો જોવા મળશે. તો અહીંયા છે એ રાસાયણિક ગુણધર્મોમાં ફેરફાર ક્યાંક ને ક્યાંક જોવા મળે, નવો પદાર્થ નિર્મિત થાય. આ બધી બાબતો છે એના આધારિત આપણને ખબર પડે કે રાસાયણિક ગુણધર્મોમાં ક્યાંક ને ક્યાંક ફેરફાર થતો જોવા મળે છે. હવે ત્યારબાદ આપણે જે જોવાનું છે, તમારી બુકની અંદર બધી વસ્તુ આપેલી છે, મેન્શન કરેલી છે, પ્રવૃત્તિ આપેલી છે. તો એના આધારિત આપણે જોઈ શકીએ કે ભૌતિક ગુણધર્મોમાં શું શું જોવા મળે. તો ભૌતિક ગુણધર્મની સરખામણી સરળતા રીતના થઈ જાય. તો પેલું છે એક ચળકાટવાળી સપાટી, ચમક દર્શાવે ધાતુ. પછી એક તો એ સખત હોય, બીજો ગુણધર્મ એ સખતાઈ ધરાવે, અને ત્રીજું એને ટીપીને પતરા બનાવી શકાય, એટલે કે ટીપાઉપણાનો ગુણધર્મ. આ ત્રણ ગુણધર્મો થયા કે જેને ટીપી અને તેને શું કરી શકીએ આપણે? પતરું બનાવી શકીએ. તો એ જ રીતના આપણે પ્રવૃત્તિ જોઈએ એટલે તમને વધારે ખ્યાલ આવે. તો પ્રવૃત્તિ 3.1 તમને આપેલી છે તમારી બુકની અંદર કે પ્રવૃત્તિમાં શું કીધું કે કોઈ પણ ધાતુ લઈ લો, એની સપાટીને તમે ઘસો કાચ પેપર વડે અને તેને સાફ કરો અને તમે જુઓ એ ચમક દર્શાવે કે નહીં. હા, તમે જોઈ શકો લોખંડ છે, એના ઉપર કાટ લાગી ગયો હોય, પડતર લોખંડ પડ્યું હોય, એના ઉપર તમે શું કરો? કાચ કાગળ વડે ઘસ્યા કરો, ઘસ્યા કરો, તો શું મળશે તમને? આ છે એ તમારી ચળકાટ ધરાવે. તો ચળકાટ ધરાવે ને એ સપાટીને શું કહેશું આપણે? તે ચમક દર્શાવશે. ચમક દર્શાવે એટલે કે ધાતુ પોતે શું દર્શાવે? ચળકાટ ધરાવે. તો અહીંયા તમે એક્ઝામ્પલ એના જોઈ શકો, બધી ચમકવાળી ધાતુઓ છે. સમજાયું? સામાન્ય ઉદાહરણ છે. એમાં આગળ વધીએ. ચાલો, ત્યારબાદ શું કીધું કે સખ્તાઈ. સખ્તાઈ વસ્તુ શું છે? તો કે ધાતુને તમે કોઈ પણ ચાકા વડે કાપી શકો? ન કાપી શકાય. હા, એની અંદર એક અપવાદ આવે, પણ એ પહેલા આપણે જોઈએ, લોખંડને તમે ચાકા વડે કાપશો તો કપાઈ જશે?
હે, નહીં કપાય, બહુ મજબૂત છે. ચાકુ તૂટી જશે અથવા તો તે ઘસતા ઘસતા ક્યાંક વધારે ચાકાને ડેમેજ થશે ને થોડો ઘણો એની અંદર લોખંડની અંદર ફેરફાર થતો હશે, પણ કાપી શકાય નહીં. એના માટે મજબૂત ગ્રાઇન્ડરનો ઉપયોગ કરવામાં આવે. પણ એક એવી ધાતુ છે કે જે સોડિયમ ધાતુ એવી છે કે જેને ચાકા વડે તમે ઇઝીલી કાપી શકો. તો એ એક એનો અપવાદ સ્વરૂપ છે કે જે નરમ ધાતુ તરીકે ઓળખાય. સોડિયમ, પોટેશિયમ જેવી ધાતુઓ છે એ નરમ ધાતુઓ છે. તો અહીંયા તમે જોઈ શકો કે આને ચાકા વડે તમે સોડિયમને કાપી શકો. આ તમારો સોડિયમ ધાતુ છે. ત્યારબાદ ટીપાપણાનો ગુણધર્મ કે ધાતુઓને શું કરવાના કે તમે ટીપવાના હથોડી વડે. હથોડી વડે જ્યારે તમે ધાતુને ટીપશો ત્યારે શું થશે? તે પોતાની જે આકાર હશે એમાંથી ફેરફાર થશે. એટલે કે ટીપી ટીપીને લુહારને તમે જોયું કે લુહાર હથોડો મારી અને શું કરશે? લોખંડના ટુકડાને પતરામાં કન્વર્ટ કરી નાખશે. અથવા સોના ચાંદીના જે ઝવેરાત બનાવતા હોય, જે સોની હોય એ સોના ચાંદી બનાવે ત્યારે શું કરે? તો એ પણ શું કરે કે તે ટીપી અને તેને તે પતરા સ્વરૂપે બનાવતા હોય, તેને રૂપાંતરિત કરતા હોય, તેને આકાર આપતા હોય. તો આ વસ્તુમાં તમે ત્યાં એનો અનુભવ કરી શકશો. તમને જોઈ શકો કે સોનું છે, લોખંડ છે, ઝીંક છે, સીસું છે, તાંબુ છે, આ બધા એના ઉદાહરણ છે. અહીંયા તમે આ આકૃતિની અંદર પણ જોઈ શકો. ત્યારબાદ આપણે પ્રવૃત્તિ નંબર 3.4ની વાત કરીએ. ત્યારબાદ છે પ્રવૃત્તિ શું છે 3.4. એની અંદર શું કીધું? તનનીયતા, એટલે કે ખેંચીને લાંબા તાર બનાવવા. સોની છે એ સોના ચાંદીના ઘરેણા બનાવે ત્યારે તે લાંબા તાર બનાવે. એક સોનાના 1 ગ્રામ સોનું હોય એમાંથી 2 કિલોમીટર લાંબો તાર બનાવી શકાય. તો હવે તમે વિચાર કરો કે સોનું છે એ સૌથી ઝીણું વાયર બનાવી શકે. એ જ રીતના બીજા ધાતુઓમાંથી પણ વાયર બનાવવામાં આવે, એટલે કે તાર બનાવવામાં આવે. તો આ તનનીયતા અથવા કે તણાવપણાનો પણ ગુણધર્મ અહીંયા તમને જોવા મળશે. તો અહીંયા તમને વિડીયો જોવા જ મળે છે કે શું થાય કે તાર બનાવવામાં આવે અને તે ખેંચીને તાર બનાવવામાં આવે, નાના ટુકડામાંથી લાંબો તાર બનાવી શકાય. તો એક તનનીયતાનો ગુણધર્મ છે કે જેથી આપણે એ પણ ખબર પડે કે હા, અહીંયા પ્રક્રિયા થતી જોવા મળશે. પછી શું કીધું? જો અહીંયા એ જ માહિતી આપી કે 1 ગ્રામ સોનામાંથી 2 કિલોમીટર લાંબો તાર બનાવી શકાય. પછી હા, ઉષ્મા અને વિદ્યુતના સારા વાહકો પણ જોવા મળે જે ધાતુઓ છે. તો ઉષ્માની પહેલા વાત કરીએ કે ઉષ્માની અંદર તમને સમજાવું તો એક પ્રવૃત્તિ આપેલી છે. જો ઉષ્માની, એ ઉષ્મા એ ઉષ્માના સારા વાહકો છે ધાતુ તત્વો. તો અહીંયા તમને પ્રવૃત્તિમાં શું કીધું કે એક સળિયો લેવાનો, એ સળિયામાં મીણ વડે ખીલીઓને ચોંટાડી દેવાનું, જો આ રીતના અહીંયા. પછી એક મીણબત્તી વડે જ્યારે એક છેડેથી એના ટેમ્પરેચરમાં, તાપમાનમાં વધારો કરવામાં આવશે ત્યારે શું થશે કે અહીંયા તમારે ઉષ્માનું પણ વહન થતું જોવા મળશે. તો ઉષ્માનું જ્યારે આ રીતના વહન થવાનું સ્ટાર્ટ થઈ જાય ત્યારે શું થશે કે તે મીણબત્તી છે એના દ્વારા ચોટેલી જે ખીલી છે એ શું થશે? નીચે પડતી જશે. આ નીચે પડતી જાય ને ત્યારે જે પ્રક્રિયાને કારણે તમે શું જોઈ શકો કે હા, ઉષ્માનું ત્યાં વહન થયું હશે. એટલે કે જેમ ગરમ થતો જશે સળિયો એમ મીણબત્તી નીચે પડતી જશે. અથવા તમારે શું કરવાનું, ધ્યાન રાખી અને લોખંડના સળિયાને આમ હાથ વડે પકડી ગેસ ઉપર રાખવાનો. ધીમે ધીમે આ ટોચનો ભાગ ગરમ થશે અને તાપમાન આગળ વધશે એટલે તમારા હાથમાં રહેલા સળિયો છે એ પણ ગરમ થતો તમને જોવા મળશે. એટલે તમને ખબર પડે કે અહીંયા ઉષ્માનું શું થયું? વહન થયું. તો ત્યારબાદ આપણે બીજો એક પ્રવૃત્તિ જોવાની છે, એ શું છે? તો કે ભાઈ 3.6 પ્રવૃત્તિ છે, વિદ્યુતનું વહન. આ આપણે પ્રાઇમરીમાં કેટલી વખત પ્રયોગ કરેલો છે? શું કરેલું છે? કેટલી વખત પ્રયોગ કર્યો? તો આ પ્રયોગમાં શું જોવા મળે? માઇક ચાલુ છે એ જ ચેક કર્યું. ચાલો, તો આ પ્રવૃત્તિની અંદર શું તમને જોવા મળે? તો તમે જોઈ શકો કે અહીંયા એક બેટરી રાખેલી છે. બેટરીની અંદર એક છેડાએ બલ્બ જોઈન્ટ કરી દીધો અને વચ્ચે એક ક્લિપ રાખી, એમાં સ્વિચ રાખેલી છે. હવે શું કર્યું કે વચ્ચે ધાતુનો એક તત્વ મૂક્યું, ધાતુ મૂકી. એટલે શું થયું? ધાતુ મૂકી અને સ્વિચ ચાલુ કરી તો બલ્બ પ્રકાશિત થયો. તો કે હા, બલ્બ પ્રકાશિત થયો. તો એનો મતલબ શું છે કે ધાતુનું એટલે કે વિદ્યુતનું સુવાહક છે. શું છે? સુવાહક તમને જોવા મળશે. તો આ સુવાહક છે એ તમને ખબર પડી. પણ અહીંયા તમે લાકડાના ટુકડાને જો રાખ્યો તો શું થયું કે વિદ્યુતનો બલ્બ પ્રકાશિત થયો નહીં. એટલે કે શું થયું? વિદ્યુતના અવાહક જોવા મળ્યા. એટલે આ પ્રવૃત્તિ આધારિત તમે અલગ અલગ ધાતુ તત્વો ચકાસો કે ભાઈ વિદ્યુતનું વહન કરે કે નહીં. બીજા ઘણા બધા પદાર્થો લઈને તમે કરો ત્યારે તમને ખબર પડે ને તમે અલગ તારવી શકો કે આ ધાતુ છે, આ અધાતુ છે, એના આધારે. સમજાયું? આ વસ્તુની એક પ્રવૃત્તિ આપેલી છે. બાકી તમારા અહીંયા બ્લુ પ્રશ્ન આપેલા છે, એની અંદર એક વખત નજર ફેરવી લેજો. પીપા, પણો, તાનિયા તાને જે આપણે ભણ્યા એ જ છે. ત્યારબાદ તમને એક પ્રવૃત્તિ હજી આપેલી છે. શું આપેલી છે? આજ જે આપણે જેટલી પ્રવૃત્તિ કરી ને એનું આપણે અધાતુ તત્વો સાથે ગુણધર્મો ચકાસવાના છે. તો અધાતુની અંદર કયા પ્રકારની પ્રક્રિયા થતી જોવા મળશે? તો જેના આધારિત તમારે શું જોવાનું છે? કાર્બનના અપરૂપ એટલે કે કોલસો, ગ્રેફાઇટ સાથે પ્રક્રિયા કરવાની, સલ્ફર, આયોડિન સાથે પ્રક્રિયા કરવાની. આ બધા નમૂનાઓ લઈ અને તમારે શું કરવાનું કે પ્રક્રિયા કરવાની, જોવાનું. હા, તમને ગ્રેફાઇટ એક અપવાદરૂપ જોવા મળશે કે જે પોતે શું દર્શાવશે કે વિદ્યુતનું વહન કરશે. પણ અમુક જગ્યાએ ક્યાંક ને ક્યાંક થોડો ઘણો અપવાદ રહેશે. બાકી બધા અધાતુઓ અલગ ગુણધર્મો ધરાવે કે વિપરીત ગુણધર્મ ધરાવે, કે તેને માનો કે પેલો તમારો ગુણધર્મ તો સખત સખત ગુણધર્મ જોવા મળશે નહીં. ચમક, તો અમુક ધાતુ તત્વો એવા છે કે જે ચમક દર્શાવે, બાકી બીજા કોઈ ધાતુ તત્વો ચમક દર્શાવતા નથી. ત્યારબાદનો છે તો કે ખેંચીને તાર બનાવવાની તો પછીની વસ્તુ સાહેબ, પણ તમે એના ઉપર હથોડી મારશો ને તો એ ભૂકો થઈ જાય અધાતુ. એટલે ખેંચીને તાર તો બની ન શકે, ટીપાઉપણાનો ગુણધર્મ પણ ત્યાં ગેરહાજર થતો જોવા મળશે. ઉષ્માના વાહકો નહીં, પણ ઉષ્માની સાથે તે સળગશે, ઉષ્માનું વહન નહીં કરી શકે. અમુક ધાતુ તત્વો હશે તો ત્યાં રેર કેસમાં તમને જોવા મળશે, બાકી ઉષ્માના મંદ વાહક અથવા અવાહક જોવા મળશે. અહીંયા જો અહીંયા તુલના તમારે લખેલી જ છે કે તુલના કરશો એટલે તમને ખબર પડશે કે શું છે કે કાર્બન છે, સલ્ફર છે, આયોડિન છે, ઓક્સિજન, હાઇડ્રોજન, આ બધા અધાતુના ઘણા બધા ઉદાહરણો તમને મળે. ઘન અવસ્થા પણ ધરાવે, વાયુ અવસ્થા પણ ધરાવે. પણ એક જે રૂમ ટેમ્પરેચરમાં ધાતુ તત્વમાં કોણ હતું? ધાતુમાં મર્ક્યુરી. આ છે એ શું છે કે રૂમ ટેમ્પરેચરે એ શું હોય? પ્રવાહી ધાતુ જોવા મળે. પણ અહીંયા આપણે અપવાદમાં બ્રોમિન પણ એક છે કે જે અધાતુ છે અને તે પ્રવાહી સ્વરૂપે રૂમ ટેમ્પરેચરે જોવા મળશે. રૂમ ટેમ્પરેચરથી વધારે થોડુંક ટેમ્પરેચર નીચે જાય ને ત્યારે ગેલિયમ અને સીઝિયમ પણ શું દર્શાવે કે પ્રવાહી સ્વરૂપે તે જોવા મળશે, એટલે એના ગલન બિંદુ ખૂબ નીચા છે એવું સાબિત થાય. તો આ બધી વસ્તુ છે કે ઘણા અપવાદો જોવા મળે. તો એક જો અહીંયા પારા વિશે પારો કહું કે મર્ક્યુરી કહું, એ ઘન અવસ્થામાં અને પ્રવાહી અવસ્થામાં, સોરી, અધાતુની અંદર આવશે એ તમારો બ્રોમિન આવશે. તો આ બે વસ્તુ ખાસ યાદ રાખવાની છે. પછી અધાતુની અંદરના બે ઉદાહરણ છે, બંને કાર્બનના રૂપ છે. કોણ છે? તો કે ભાઈ આ કાર્બનના જ રૂપ છે, પણ આ છે હીરો, ડાયમંડ અને કોલસો. આ બે ધાતુ તત્વો અધાતુઓ જોવા મળશે તમને. પછી અપવાદમાં હજી એક જોઈએ તો આયોડિન અધાતુ છે પણ તે ચમકદાર છે. પછી કાર્બન અધાતુ છે પણ એના સ્વરૂપો અપરરૂપો જોવા મળશે. અપરરૂપોની અંદર શું છે? હીરો એ સૌથી સખત અને ખૂબ નીચું ગલન બિંદુ તે ધરાવે છે અને કુદરતમાંથી તે પ્રાપ્ત થતું ઊંચું ગલન બિંદુ ધરાવે અને તે કુદરતમાંથી પ્રાપ્ત થાય ને વિદ્યુતના શું હોય? સુવાહક બીજા રૂપો છે એ જોવા મળશે અહીંયા. પછી આલ્કલી ધાતુઓની વાત કરીએ તો લિથિયમ, સોડિયમ, પોટેશિયમ આ બધી કેવી ધાતુઓ છે? નરમ ધાતુઓ છે, જે ચાકા વડે તમે કાપી શકશો અને તેની ઘનતા નીચા ગલન બિંદુ ધરાવશે. આ બધી બેઝિક માહિતી છે, તમારે યાદ રાખવી પડે કે નીચા ગલન બિંદુ કોણ ધરાવે, કોણ નથી ધરાવતા, કોને ચાકા વડે કાપી શકીએ, કોણ છે એ ચમકદાર છે અધાતુઓ. આ બધી વન લાઇનરની અંદર ઘણી વખત પૂછાતા જોવા મળશે. અને મોટા ભાગની અધાતુઓ છે એ પાણીમાં ઓગળે છે ત્યારે એસિડિક ઓક્સાઇડ ઉત્પન્ન કરે છે અને બીજી તરફ મોટા ભાગની ધાતુઓ બેઝ સાથે ઓક્સાઇડ આપે છે. આ વસ્તુ યાદ રાખવાની છે. ત્યારબાદની પ્રવૃત્તિ છે એ પ્રવૃત્તિ 3.8ની આપણે ચર્ચા નેક્સ્ટ વિડીયોની અંદર કરીશું. તો અહીંયા સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.